હેલો મિત્રો, યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારા માટે માહિતગાર વિડીયો પહોંચી શકે. અને આજે આપણે જાણીશું કે પીએમ આવાસ યોજનામાં લાભ કોને મળશે, કેટલા ડોક્યુમેન્ટ જોશે, કેટલી સહાય મળશે, કેવી રીતે ફોર્મ ભરવું, સંપૂર્ણ માહિતી મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોવો, જેથી સ્ટેપ બાય સ્ટેપ પૂર્ણ માહિતી મળી જશે.
પીએમ ગ્રામીણ આવાસ યોજના 2025. રાજ્યના ગામડાઓમાં Pradhanmantri Aawas Yojana માટે 1,20,000 સહાય મળશે, પરંતુ લાભાર્થી પાસે સર્વે અને ધારાધોરણ મુજબ આટલી વસ્તુ ન હોવી જોઈએ. Pradhanmantri Aawas Yojana માટે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે તેમાં કેટલાક ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા છે. શહેરોમાં પ્રધાનમંત્રી આવાસ બાદ હવે ગ્રામ્ય કક્ષાએ પણ સરકાર દ્વારા Pradhanmantri Aawas Yojana માટે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા ઓનલાઈન સર્વે અને વધુ માહિતી માટે પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવ્યું. Pradhanmantri Aawas Yojana ગ્રામીણ અંતર્ગત આવાસના બાંધકામ માટે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ઉપરાંત ઓનલાઈન સર્વે અને વધુ માહિતી માટે પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરી તેમજ નક્કી કરેલા સર્વેયરનો સંપર્ક કરવાનો રહેશે. કેટલા લાખની સહાય અને ધારાધોરણો? શહેરી વિસ્તારમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા હસ્તક સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા આવાસ બાંધકામ માટે 1,20,000ની સહાય નવા સર્વે પ્રમાણે વ્યક્તિગત ધોરણે આપવામાં આવશે. હવે ગ્રામ્ય કક્ષાએ પણ પ્રધાનમંત્રી આવાસ માટેનો લાભ ગરીબ વર્ગના લોકોને મળી રહે તે હેતુસર જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના માટે એક સર્વેનું આયોજન કરવામાં આવ્યું છે. કઈ કઈ વસ્તુ તમારી પાસે ના હોવી જોઈએ? 1. થ્રી વ્હીલ, ફોર વ્હીલ વાહન ન હોવું જોઈએ. 2. ખેતી લાયક સાધન, થ્રી વ્હીલ, ફોર વ્હીલ વાહન ન હોવું જોઈએ. 3. રૂપિયા 50,000ની ઉપર કિસાન ક્રેડિટ લિમિટ ન હોવું જોઈએ. 4. ઘરનો કોઈ વ્યક્તિ સરકારી કર્મચાર ન હોવો જોઈએ. 5. ઘરનો કોઈ પણ વ્યક્તિ સરકાર સાથે નોંધાયેલ બિન કૃષિ ઉદ્યોગો ધરાવતા ન હોવા જોઈએ. 6. પરિવારના કોઈ પણ વ્યક્તિની માસિક આવક 15,000 રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. 7. ઇન્કમ ટેક્સ ભરતો ન હોવો જોઈએ. 8. પ્રોફેશનલ ટેક્સ ભરતો ન હોવો જોઈએ. 9. 2.5 એકર અથવા તેનાથી વધુ પિયત જમીન ન હોવી જોઈએ. 10. વાર્ષિક આવક 6 લાખથી વધારે ન હોવી જોઈએ. અરજદાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધવા માટે નાણાં મેળવ્યા ન હોવા જોઈએ. ન જેની પાક્કું મકાન ન હોવું જોઈએ.
જરૂરી ડોક્યુમેન્ટ: પાસપોર્ટ સાઇઝનો ફોટો, આવકનો દાખલો, Aadhaar card, ration card, mobile number, bank passbook, જાતિનો દાખલો, મનરેગા જોબ કાર્ડ, ચૂંટણી કાર્ડ. સર્વે માટે છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025 છે. આ સહાય માટે નવો સર્વે વર્ષ 2024થી 25થી વર્ષ 2028થી 29 સુધીનો હાથ ધરવામાં આવ્યો છે. આ વેબસાઇટ પર ઓનલાઈન ભરવાનું https://pmayg.nic.in અને ટૂંક સમયમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે પણ વિડીયો ચેનલ પર આવી જશે. આવા જ માહિતી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો.